vadodara શહેરના 12 જૂના બ્રિજો પૈકી વધુ બે બ્રિજોનું રીસરફેસીંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે કામગીરીને લઈ પોલીસ અને કોર્પોરેશનના અધિકારી વચ્ચે સંકલનનો અભાવ હોય નાગરિકો અટવાઈ રહ્યા છે. vadodara કોર્પોરેશનના બ્રિજ શાખા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ 10 વર્ષથી વધુ જૂના 12 બ્રિજનું રીસરફેસિંગ કામને સ્થાયી સમિતિએ મંજૂરી આપ્યા બાદ સૌપ્રથમ સોમા તળાવ બ્રિજનું રીસરફેસિંગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જે હાલ પૂર્ણતાને આરે હોય બ્રિજ શાખા દ્વારા જેતલપુર ફ્લાયઓવર બ્રિજ અને લાલબાગના અવધૂત ફાટક તરફથી આવતો તેમજ રેલવે સ્ટાફ તરફથી આવતા બે સર્વિસ બ્રિજનું રીસરફેસિંગનું કામ હાથ પર લેવામાં આવ્યું છે. જે અંગે ટ્રાફિક એસીપી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં આજથી એક મહિના સુધી બંને બ્રિજનો રસ્તો એક મહિના સુધી બંધ રાખવામાં આવેલ છે, તો અન્ય રસ્તાનો ઉપયોગ કરવા જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ કોર્પોરેશનના બ્રિજ શાખાના કાર્યપાલક ઇજનેર રવિ પંડ્યાએ આગામી 20 કે 21 તારીખ બાદ બંને બ્રિજના રીસરફેસિંગની કામગીરી હાથ ધરવાની હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસ અને કોર્પોરેશનના અધિકારી વચ્ચે સંકલનના અભાવના પગલે એક સમયે નાગરિકો અટવાઈ ગયા હતા અને આગામી દિવસોમાં જ્યારે પણ રોડ રસ્તા બંધ કરવાના હોય ત્યારે જે તે વિભાગોમાં સંકલન કરીને જાહેરાત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
vadodara શહેરના જેટલા પણ જૂના બ્રિજો છે એમાં રીસર્ફેસિંગની કામગીરી તબક્કાવાર આપણે લઈ રહ્યા છે. હાલ સોમા તળાવ બ્રિજની રીસર્ફેસિંગની કામગીરી ચાલુ છે. એ જે કંઈ અમે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને જાહેરનામા પ્રસિદ્ધની સમય મર્યાદામાં જ એ કામ પૂર્ણ થવાનું છે. ત્યારબાદ તબક્કાવાર લાલબાગ અને જેતલપુર બંને બ્રિજનું આયોજન છે અને બંને બ્રિજમાં અત્યારે અમે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે, એસીપી ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેશન કરીને કામગીરી કરતા હોય છે, જેથી ટ્રાફિકની વ્યવસ્થા પણ સુચારુ રૂપે જળવાઈ રહે. એટલે એ પ્રમાણે આજે એસીપી ટ્રાફિક દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આગોતરા બોર્ડ મૂકીને 2-3 દિવસ જાહેર જનતાને જણાવવામાં આવશે અને ત્યાર પછી 5-1 દિવસ પછી, એટલે કે 17મી છે પણ 20-21 પછી બ્રિજ બંધ કરીને કામગીરી તબક્કાવાર ટ્રાફિક ડાયવર્ઝન સાથે કરવામાં આવશે.
સાહેબ, લાલબાગમાં કઈ જગ્યાએથી રિસર્ફેસિંગના કામ થશે?
લાલબાગમાં બંને એપ્રોચ ઉપર બ્રિજની જે કામગીરી બાકી છે એ થશે અને એના માટે જે બ્રિજને રિલેટેડ જેટલો પાર્ટ હશે એટલો ટ્રાફિક માટે ડાયવર્ટ કરીને બાકીનો ટ્રાફિક ખુલ્લો રાખવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને જેતલપુર બ્રિજ નીચે પણ કામ ચાલી રહ્યું છે હાલમાં, એ રસ્તો પણ બંધ છે, ઉપર એ બ્રિજ બંધ થઈ જશે. વૈકલ્પિક વ્યવસ્થા કઈ રીતની ગોઠવવામાં આવી છે?
ના, એ સર્વિસ રોડ પહેલાં પ્રિપેર થયા બાદ જ જેતલપુર બ્રિજની જે કામગીરી છે એ કરવામાં આવશે. પ્રોપર ટ્રાફિક ડાયવર્ઝન સાથેની જે કામગીરી થશે.
અંદાજે કઈ તારીખથી શરૂ કરવામાં આવશે રિસર્ફેસિંગ?
લગભગ 20-21 તારીખથી કરવામાં આવશે. એ પ્રમાણે અમે જાહેર જનતા માટે પહેલાં બોર્ડ પણ મૂકવામાં આવશે બંને તરફ અને જ્યાં જ્યાં ડાયવર્ઝન છે એના પણ આગળથી બોર્ડ મૂકવામાં આવશે, જેથી જાહેર જનતાને એની જાણકારી મળી શકે.
અતુલ, બ્રિજનું જે સરફેસિંગનું કામ ચાલુ એજન્સી સંકલન.
જે રીતના vadodara શહેરમાં બ્રિજોનું રીસર્ફેસિંગનું કામ શરૂ કરવામાં આવી રહ્યું છે, ત્યારે vadodara શહેર પોલીસ વિભાગ દ્વારા આજથી જ આ તમામ બ્રિજોના જે કામો શરૂ થવાના છે તેને લઈને જાહેરનામું બહાર પાડ્યું છે અને તમામ રોડ કે બ્રિજ બંધ કરવાની ચર્ચા કરી છે. બીજી બાજુ બ્રિજ શાખા 3 દિવસ પછી કહી રહી છે, એટલે કે પોલીસ વિભાગ અને vadodara મહાનગરપાલિકાના બ્રિજ વિભાગ વચ્ચે સંકલન નહીં હોવાના કારણે હવે નાગરિકો અટવાયા છે અને અટવાવાના કારણે અન્ય અન્ય રોડ પર જશે. જો બંને વિભાગોનું સંકલન હોત ને એક જ તારીખ આપી હોત તો આ 3 દિવસ જે લોકો નાગરિકો ક્યાંક ને ક્યાંક ગુમરાહ થવાના છે ન થાત. તો vadodara શહેર પોલીસ કમિશનર અને બ્રિજ વિભાગના તમામ અધિકારીઓને વિનંતી છે કે જાહેરનામું બહાર પાડતા પહેલાં સંકલન કરે અને vadodara શહેરની જનતાને વ્યવસ્થિત રોડ રસ્તા પણ આપે તેવી અમારી માંગ છે.